તળાજા નજીક આવેલ જય જનની વિદ્યા સંકુલ બપાડા ખાતે તારીખ પચીસ બે બે હજાર ચોવીસને રવિવારના રોજ તળાજા તાલુકાના કુલ ઓગણસાઠ ગામડાની સરકારી શાળાના બાળકો કુલ ધોરણ આઠના સાતસો બે અને ધોરણ દસના બસો ત્રીસ બાળકોએ બુદ્ધિ કૌશલ્ય કસોટી આપી હતી, જેમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર આવનાર બાળકને શાળામાં શાળાનું બેગ તેમજ શાળાનું ટી શર્ટ અને શાળાનું પેડ આપી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. તેમજ તમામ બાળકોને નાસ્તો કરાવી વિશાળ ત્રણ લેબ, ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજી લેબમાં બાળકોને પ્રયોગો કરાવી પ્રેક્ટિકલી શિક્ષણ વિજ્ઞાનનું આપવામાં આવ્યું હતું. સાથે સાથે લેપટોપ લેબમાં પણ બાળકોને કમ્પ્યુટરનો પરિચય આપી શાળાની મુલાકાત આ તમામ બાળકોએ લીધી હતી અને તમામ બાળકોને શાળાના જ વાહન દ્વારા પોતાના ગામ સુધી લઈ જવામાં અને લાવવામાં આવ્યા હતા. તેમજ આ પરીક્ષાને કોઈ પણ ફી, જે કોઈ પણ ચાર્જ રાખ્યા વગર એક શ્રેષ્ઠ શિક્ષણના ઉદ્દેશ્ય સાથે આ કાર્યક્રમ યોજાયો હતો.